હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો તમે બધા? તો આશા રાખું પરીક્ષાની તૈયારી બહુ જ મસ્ત રીતે અને જબરજસ્ત ચાલતી હશે. તો એ જ તમારી પરીક્ષામાં મદદ થવા માટે બીકે સાયન્સ ઇન્સ્ટિટ્યૂટ ના યુટ્યુબ પ્લેટફોર્મ પર આજે લઈને આવી ગયું છે એસાઇનમેન્ટ સોલ્યુશન ધોરણ દસ, વિષય ગણિત, પ્રકરણ ચૌદ, વિભાગ બે. તો આજે આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ પ્રકરણ ચૌદ. તેનો પહેલા પ્રશ્નથી આપણે શરૂઆત કરીએ. તો પહેલો પ્રશ્ન છે, એક ગલ્લામાં પચાસ પૈસાના સો સિક્કા, રૂપિયા એકના પચાસ સિક્કા, રૂપિયા વીસના વીસ સિક્કા અને રૂપિયા પાંચના દસ સિક્કા છે. આ ગલ્લાને ઊંધો કરવામાં આવે ત્યારે ગલ્લામાંથી કોઈ એક સિક્કો બહાર પડે, તે સમસંભાવી હોય તો સિક્કો રૂપિયા પચાસ પૈસાનો હોય અને રૂપિયા બે નો સિક્કો નહીં હોય તેની સંભાવના શોધો. તો બેટા, પહેલા તો અહીંયા જે વાત કરવાની છે સંભાવના પ્રકરણની, તો પહેલા સંભાવના પ્રકરણની તમને થોડી બેઝિક માહિતી આપી દઉં, એટલા માટે કે બેટા તમને જો ચેપ્ટરનું બેઝિક ક્લિયર નહીં હોય તો તમે કોઈ પણ દાખલો નહીં ગણી શકો. સંભાવના એટલે સૌથી સહેલું ચેપ્ટર કહેવાય બેઝિક મેથ્સના વિદ્યાર્થીઓ માટે. તો બેટા, પહેલા આપણે બેઝિક ક્લિયર કરીશું અને પછી આપણે દાખલાની શરૂઆત કરીશું. ઓકે, તો ચલો આપણે બેઝિક ક્લિયર કરી લઈએ. તો પહેલા હું તમને સૂત્ર સમજાવી દઉં. તો સંભાવના બરાબર સંભાવના બરાબર શક્ય પરિણામ ભાગ્યા કુલ પરિણામ ભાગ્યા કુલ પરિણામ. હવે ઘણા બધા વિદ્યાર્થીઓને પ્રશ્ન થાય કે આ શક્ય પરિણામ એટલે શું? તો શક્ય પરિણામ એટલે બેટા, ધારો કે તમે સમજી લો કે હું એમ કહું કે એક પ્લાસ્ટિકની થેલીમાં ત્રણ અલગ અલગ પ્રકારના રમકડા છે, બરાબર? ધારો કે હું એમ કહું કે પહેલું પ્રકાર છે તો કે રમકડાનો પ્રકાર છે ગાડી છે, બીજું તો કે બાઇક છે અને ત્રીજું તો કે હેલિકોપ્ટર છે. ઓકે, ગાડી કેટલી છે તો પાંચ છે, બાઇક ત્રણ છે અને હેલિકોપ્ટર એક છે. તો હવે હું એમ કહું કે હું એ થેલીને ઊંધી કરું તો તેમાંથી હેલિકોપ્ટર નીકળે તેની સંભાવના કેટલી? તો હેલિકોપ્ટર બેટા કેટલા હતા?
એક જ હતા. તો શક્ય પરિણામ કેટલું થયું? એક જ થયું. ધારો કે હું એમ કહું કે ગાડી નીકળે તેની સંભાવના, તો ગાડી કેટલી હતી? પાંચ હતી. તેના શક્ય પરિણામ કેટલા થયા? પાંચ જ થયા. મતલબ એ પાંચ સિવાય છઠ્ઠી ગાડી આવશે ના. તો એનો મતલબ કે જે બી ગાડી બહાર નીકળશે એ શેમાંથી હશે? આ પાંચમાંથી જ હશે. તો પાંચમાંથી કઈ હશે એ આપણને ખબર નથી. એટલે શક્ય પરિણામ કેટલા થયા? પાંચ. અને કુલ પરિણામ તો ટોટલ કરો, પાંચ ને ત્રણ, આઠ ને એક, નવ. ટોટલ નવ રમકડા થયા. તો કુલ પરિણામ કેટલા હોય? નવ. તો આનો અર્થ એવો થાય કે તમે જ્યારે કોઈ પણ સંભાવનાનો દાખલો ગણો તો સૌથી પહેલા તમારે ગણવું પડે કુલ પરિણામ. મતલબ કે તમે જે પણ ઘટકો આપ્યા હોય એને અહીંયા લખવા પડે, એમનો સરવાળો કરવો પડે અને એ તમારા શું બનશે? કુલ પરિણામ. અને એ કુલ પરિણામ ઉપરથી આપણે શોધીશું સંભાવના આ સૂત્ર દ્વારા. ઓકે, ચલો શરૂઆત કરીએ આપણે. તો અહીંયા જે રકમમાં માહિતી આપી એને પહેલા આપણે લખી દઈએ જેથી તમે કુલ પરિણામ શોધી શકો. તો માહિતી તમને જે આપી છે, શું કીધું કે એક ગ્લાસમાં પચાસ પૈસાના સો સિક્કા. તો એનો અર્થ શું થયો કે પચાસ પૈસાના પચાસ પૈસાના સિક્કા કેટલા નંગ હતા? તો સો. ઓકે, ચલો એના પછી રૂપિયા એકના પચાસ સિક્કા. તો એક રૂપિયાના સિક્કા તો કેટલા હતા બેટા? પચાસ. એના પછી રૂપિયા બે ના વીસ સિક્કા. તો એનો મતલબ કે બે રૂપિયાના સિક્કા વીસ. ચલો એનો પછી રૂપિયા પાંચ ના કેટલા હતા? દસ સિક્કા. તો પાંચ રૂપિયાના સિક્કા દસ. તો જુઓ, મેં દરેક પૈસાના અલગ અલગ સિક્કા અહીંયા લખી દીધા. ઓકે, તો ટોટલ કેટલું થાય? પચાસ ને વીસ સિત્તેર ને દસ એસી ને સો. એટલે ટોટલ સિક્કા કેટલા થયા? એકસો ને એસી. તો કુલ પરિણામ કેટલો મળી ગયા? એકસો ને એસી. ચલો હવે અહીંયા તમને જે સંભાવના આપી, ઘટના આપી જોઈએ. તો અહીંયા શું કીધું કે આ ગલ્લાને ઊંધો કરવામાં આવે તો ગલ્લાને ઊંધો કરો તેમાંથી સિક્કો બહાર પડે. તો સિક્કો બહાર પડે તો પહેલી સંભાવના છે કે પચાસ પૈસાનો હશે. તો એનો અર્થ શું થયો કે અહીંયા લખવું પડે ઘટના એ ઘટના એ બહાર પડેલ સિક્કો બહાર પડેલ સિક્કો કેટલા? પચાસ પૈસાનો હશે.
ચલો, ઓકે, તો સંભાવનાને આપણે દબાવી, સંભાવનાને ઇંગ્લિશમાં કહેવાય પ્રોબેબિલિટી, એટલે આપણે એને દર્શાવીશું ઘટના P of A બરાબર શક્ય પરિણામ ભાગ્યા કુલ પરિણામ. ઓકે, ચલો, હવે શક્ય પરિણામ બેટા કેટલા થાય? તો જુઓ, પચાસ પૈસાના કેટલા સિક્કા હતા? સો સિક્કા હતા. તો શક્ય પરિણામ સો અને કુલ પરિણામ કેટલું? એકસો ને એસી. શૂન્ય શૂન્ય કટ, બે પંચા દસ, નવ દુ અઢાર, બે બે કટ, જવાબ કેટલો આવ્યો? પાંચ ભાગ્યા નવ. ઓકે, ચલો, એના પછી બીજી ઘટના. તો ઘટના બે શું કીધું કે રૂપિયા પાંચ નો સિક્કો નહીં હોય. નહીં હોય બેટા, ખાસ ધ્યાનથી જોજો, નહીં શબ્દ અહીંયા વાપર્યો છે. તો નહીં હોય તો એનો મતલબ કે પાંચ નો સિક્કો હશે નહીં. તો શેનો હશે? પચાસ નો હશે, એક નો હશે અથવા બે નો હશે. તો એનો અર્થ શું થયો કે ઘટના બી, તો શું લખીશું ઘટના બી? કે બહાર પડેલ સિક્કો રૂપિયા પાંચ નો નહીં હોય. ચલો, તો અહીંયા લખીએ ઘટના P of B બરાબર શક્ય પરિણામ ભાગ્યા કુલ પરિણામ. ઓકે, ચલો, તો હવે શક્ય પરિણામ જોઈ લઈએ આપણે. તો શક્ય પરિણામ બેટા કેટલા થશે? તો જુઓ, સો વત્તા પચાસ વત્તા વીસ, કેમ પાંચ નો તો નથી, તો સિત્તેર ને સો એટલે એકસો ને સિત્તેર અને કુલ પરિણામ એકસો ને એસી. તો તમારો અહીંયા જવાબ આવી ગયો સત્તર અપોન અઢાર. હવે બેટા એક બીજી ખાસ વાત, ચલો માની લો કે તમને સંભાવના શોધતા આવડી ગઈ, પણ ઘણા બધા વિદ્યાર્થીઓને એવું થાય કે સંભાવના શોધે અને પછી એનો સરવાળો કરે એટલે જવાબ એક થી બી વધી જાય. એવું ના થવું જોઈએ. એક બે વસ્તુ બેટા યાદ રાખો કે ક્યાં તો સંભાવનાનું મૂલ્ય ઝીરો આવશે, ક્યાં તો મૂલ્ય એક આવશે, ક્યાં તો ઝીરો થી એક ની વચ્ચે આવશે, પણ સંભાવનાનું મૂલ્ય ઋણ પણ નહીં આવે કે ઝીરો થી ઓછું પણ આવશે નહીં, અથવા એક થી વધારે પણ નહીં આવે. તો એનો અર્થ શું થયો કે સંભાવનાનું મૂલ્ય ક્યાં તો ઝીરો હશે, ક્યાં તો એક હશે અથવા ઝીરો અને એક ની વચ્ચે હશે, બરાબર? પણ જો તમારી બધી જ સંભાવનાનો સરવાળો એક થી વધી જાય તો પણ દાખલો ખોટો, અથવા ઝીરો થી ઘટી જાય તો પણ તમારો દાખલો ખોટો. ઓકે, ચલો લખી દો બેટા.
પ્રશ્ન નંબર બે, એક થેલામાં ત્રણ લાલ અને પાંચ કાળા દડા છે. થેલામાંથી એક દડો યાદચ્છિક રીતે કાઢવામાં આવે છે. બહાર કાઢેલ દડો લાલ હોય અને બીજી સંભાવના લાલ ન હોય તેની સંભાવના શોધો. એકદમ સરળ દાખલો. તમે હમણાં આગળના જે પ્રશ્નમાં વાત કરી એ રીતે પહેલા આપણે જે માહિતી આપી લખીશું, એના ઉપર આપણે કુલ પરિણામ શોધીશું. તો પહેલા આપણે લખીએ કે એક થેલામાં ત્રણ લાલ અને પાંચ કાળા, તો ત્રણ લાલ દડા અને પાંચ કાળા દડા, તો ટોટલ દડા કેટલા થયા બેટા? આઠ કુલ દડા થયા. ચલો, કુલ પરિણામ મળી ગયા. હવે સિમ્પલ પહેલું લખીએ ઘટના એ, ઘટના એ લાલ હોય, મતલબ બહાર કાઢેલ દડો કાઢેલ દડો લાલ હોય. ચલો, લાલ હોય તો હમણાં ઘટનાને ઇંગ્લિશમાં આપણે શું કહેતા હતા? સંભાવનાને પ્રોબેબિલિટી. તો P of A is equal to શક્ય પરિણામ ભાગ્યા કુલ પરિણામ. ઓકે, ચલો, તો શક્ય પરિણામ, તો લાલ બેટા કેટલા દડા હતા? લાલ કેટલા દડા હતા? લાલ હતા ત્રણ. તો એનો મતલબ શક્ય તમે લાલ જ કાઢ્યો દડો, લાલ જ તમારા હાથમાં આવ્યો, તો એ ત્રણમાંથી જ કોઈ એક હશે. તો એનો મતલબ ત્રણ, કુલ પરિણામ કેટલા? આઠ. છેદ ઉડતા નથી. ઓકે, ચલો એ જ રીતે બીજી ઘટના જોઈ લઈએ. ઘટના બી, બહાર કાઢેલ દડો, બહાર કાઢેલ દડો લાલ ન હોય, લાલ ન હોય. હવે અહીંયા સમજો બેટા કે થેલીમાં અથવા થેલામાં બે જ પ્રકારના દડા હતા, લાલ અને કાળો. તો હવે લાલ ન હોય તો કયો દડો બહાર નીકળ્યો હશે? કાળો નીકળ્યો હશે. તો એનો અર્થ શું થાય? Probability of B is equal to શક્ય પરિણામ ભાગ્યા કુલ પરિણામ. ચલો, શક્ય પરિણામ કેટલા થશે? તો લાલ ના હોય તો કાળો હોય, તો કાળા દડા કેટલા હતા? પાંચ. તો પાંચ અને કુલ પરિણામ કેટલા? આઠ. તો પાંચ ભાગ્યા આઠ. ઓકે, લખી દો. પ્રશ્ન નંબર ત્રણ, એક બાળક પાસે એક એવો પાસો છે કે જેની છ સપાટીઓ નીચે આપેલા અક્ષરો બતાવે છે. તો A B C D E A.
આ પાસાને એકવાર ઉછાળવામાં આવે છે, પાસા પર એ મળે અને ડી મળે તેની સંભાવના શોધો. હવે બેટા, આમ નોર્મલી જ્યારે પાસાનો શબ્દ આવે તો આપણા મગજની અંદર એક જ લાઈટ થાય કે પાસો એટલે તો એક થી છ અંક હોય અથવા એને છ સપાટીઓ હોય, બરાબર? તો એનો અર્થ શું થયો કે વધુમાં વધુ છ અક્ષર બતાવી શકે. કોઈ પણ સાઈડ અહીંયા બ્લેન્ક નથી. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. તો ટોટલ કેટલા અક્ષર છે? છ અક્ષર છે, છ આલ્ફાબેટ્સ છે. ઓકે, તો પહેલા આપણે કુલ પરિણામ લખી દઈએ કે પાસાને ઉછાળતા મળતા કુલ પરિણામ. તો A B C D E A, બરાબર? કારણ કે આ છ માંથી જ કોઈ એક આલ્ફાબેટ્સ આવશે. ઓકે, તો ચલો, ઘટના એ, પાસાને ઉછાળતા ઉછાળતા એ મળે. ચલો, પાસાને ઉછાળતા એ મળે તો એનો અર્થ શું થયો કે એ કેટલી વખત હતા? બે વખત હતા. કુલ પરિણામ તમે સંખ્યામાં લખવા જાઓ તો કેટલા થાય? છ થાય. તો probability of A is equal to શક્ય પરિણામ ભાગ્યા કુલ પરિણામ. કુલ પરિણામ. ચલો, શક્ય પરિણામ બેટા એ કેટલી વખત? બે વખત. કુલ પરિણામ છ, તો બે તરી છ, તો એક ભાગ્યા ત્રણ. ઓકે, ચલો, એ જ રીતે બીજી ઘટનાની વાત કરી દઈએ. ચલો, એ જ રીતે આપણે બીજી ઘટનાની વાત કરી દઈએ. તો બીજી ઘટના શું હતી? ડી મળે. તો ડી કેટલી વખત છે? એક જ વખત. ત્યાં લખું ઘટના બી, પાસાને ઉછાળતા ઉછાળતા ડી મળે તેની સંભાવના. ચલો, ડી મળે તો ડી બેટા કેટલી વખત છે? એક જ વખત છે. તો એનો અર્થ શું થયો? પ્રોબેબિલિટી ઓફ બી બરાબર શક્ય પરિણામ ભાગ્યા કુલ પરિણામ. ચલો, શક્ય પરિણામ કેટલા? એક. કુલ પરિણામ કેટલા? છ. તો પી ઓફ બી બરાબર એક ભાગ્યા છ. ઓકે, ચલો લખી દો બેટા.
પ્રશ્ન નંબર ચાર, ધારો કે આપણે પાસાને એક વાર ફેંકીએ છીએ તો પાસા ઉપરના પૃષ્ઠ પર પાંચ કરતા મોટી સંખ્યા મળવાની સંભાવના કેટલી છે? પાંચ કે પાંચ થી નાની સંખ્યા મળવાની સંભાવના કેટલી છે? હવે અહીંયા બેટા સંખ્યાની વાત થાય છે. જ્યારે અહીંયા તમને હમણાં આગળના દાખલો આપણે જે જોયો પાસાનો, તો એના ઉપર પર્ટિક્યુલર તમને આલ્ફાબેટ આપેલા હતા કે ભાઈ A B C D E અને એ, બરાબર? જ્યારે અહીંયા કોની વાત છે? સંખ્યાની. તો જ્યારે પણ પાસા ઉપર સંખ્યાની વાત થાય તો પૃષ્ઠ, પૃષ્ઠ એટલે સપાટી. તો એનો અર્થ શું થયો કે સપાટી ઉપર કેટલા અંક હોય? તો એક થી ને છ અંક જ હશે, બરાબર? તો એનો અર્થ શું થયો કે પાસા પર પાસા પર મળતા કુલ પરિણામો પરિણામો બરાબર છ. અને આમ લખવા જાઓ તો one two three four five અને સિક્સ. તો હવે પહેલી અહીંયા ઘટના શું કીધી કે ઘટના એ, તો ઘટના એ તમને શું આપી કે પાસા ઉપરના પૃષ્ઠ પર પાંચ કરતા મોટી સંખ્યા. તો પાંચ કરતા મોટી તો એક જ સંખ્યા, કઈ? છ. તો ઘટના એ, તો કે પાસા ઉપરના પૃષ્ઠ પર પરના પૃષ્ઠ પર મળતી સંખ્યા સંખ્યા પાંચ કરતા કેવી હોય બેટા? મોટી હોય. ચલો, પાંચ કરતા મોટી તો એક જ સંખ્યા, તો છ. તો પ્રોબેબિલિટી ઓફ એ બરાબર શક્ય પરિણામ ભાગ્યા કુલ પરિણામ, શક્ય પરિણામ ભાગ્યા કુલ પરિણામ. ચલો, શક્ય પરિણામ કેટલા? તો એક જ. કુલ પરિણામ કેટલા? છ. ઓકે, ચલો એ જ રીતે બીજી ઘટના જોઈએ. ઘટના બી, પાંચ કે પાંચ થી નાની. ઘટના બી, પાસા પર મળતી સંખ્યા પાંચ કે પાંચ થી નાની હોય. ચલો, પાંચ કે પાંચ થી નાની બેટા, તો પાંચ હોય અથવા પાંચ થી નાની, એટલે પાંચ આપણે કન્સિડર કરીશું. તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો પ્રોબેબિલિટી ઓફ બી બરાબર શક્ય પરિણામ શક્ય પરિણામ ભાગ્યા કુલ પરિણામ. ઓકે, ચલો, શક્ય પરિણામ કેટલા? પાંચ. કુલ પરિણામ કેટલા? છ. તો અહીંયા જવાબ શું થઈ ગયો? પાંચ ભાગ્યા છ. ઓકે, લખી દો. પ્રશ્ન નંબર પાંચ, સરખી રીતે ચીપેલા બાવન પત્તાના ઢગમાંથી એક પત્તું યાદચ્છિક રીતે પસંદ કરવામાં આવે છે. તે પત્તું એક તો કાળીનું હોય, બે લાલની રાણીનું હોય, તેની સંભાવના શોધો. દરેક વિદ્યાર્થીને સૌથી વધારે જો કન્ફ્યુઝન થતું હોય તો આ પત્તાના દાખલાની અંદર. બેટા, પહેલા તમને પત્તાનું નોલેજ હોવું જોઈએ, પત્તા વિશે માહિતી ખબર હોવી જોઈએ કે કયા પત્તા કેટલા નંગ હોય. જસ્ટ એક્ઝામ્પલ હું તમને વાત કરું કે ટોટલ પત્તા કેટલા હોય? કુલ પત્તા હોય બેટા બાવન. એમાંથી આપણે બોલીએ તો કે લાલના કેટલા પત્તા? તેર પત્તા. કાળીના કેટલા પત્તા? તેર પત્તા. ચોકટના કેટલા બેટા? તેર. અને ફલ્લઈના તેર. તો અહીંયા તમે જુઓ કે લાલના તેર પત્તા, કાળીના તેર, ચોકટના તેર અને ફલ્લઈના તેર. તો એનો અર્થ શું થયો? તો પહેલા હું વાત કરી દઉં કે કયા પત્તા કેટલા હોય. તો અહીંયા ધારા કે કયા હોય? તો એકો એટલે કે એક થી દસ પત્તા પ્લસ ગુલામ, રાજા અને રાણી, એટલે દસ ના બીજા ત્રણ, એટલે ટોટલ કેટલા પત્તા હોય? તેર પત્તા. તો એવા તેર પત્તા લાલના હોય, કાળીના હોય, ચોકટના હોય ને ફલ્લઈના હોય. તો એનો અર્થ શું થયો કે એક પત્તું કેટલી વખત હોય? ચાર વખત. કેવી રીતે? ધારો કે હું એમ કહું કે એકો, તો એકો લાલનો પણ હોય, કાળીનો પણ હોય, ચોકટનો પણ અને ફલ્લઈનો, તો ચાર પત્તા થયા એકાના. ચલો ગુલામ, તો ગુલામ પણ ચાર થયા. રાણી, તો રાણી પણ ચાર થઈ. પણ તમને પર્ટિક્યુલર રંગ શબ્દ વાપરે તો રંગની અંદર શું થાય? તો કે લાલ અને ચોકટ બંનેનો રંગ કેવો હોય? લાલ રંગ. રંગ તમને કે તો લાલ થાય તો કેટલા થાય? છવ્વીસ પત્તા. જ્યારે તમને કાળી અને ફલ્લઈ કે તો એમાં કયો રંગ હોય? કાળો રંગ હોય. તો કાળો રંગ કે તો એના પણ કેટલા થાય? છવ્વીસ પત્તા. એટલે અહીંયા રંગ શબ્દનો મેં બતાવ્યો ઉપયોગ બેટા, કે રંગ શબ્દ હોય તો છવ્વીસ છવ્વીસ અને રંગ શબ્દ ના હોય તો બધા કેટલા હોય? તે તે તે. અને કોઈ એક પત્તાની વાત થાય કે પસંદ કરેલ પત્તું ગુલામ હોય, રાજા હોય, રાણી હોય, તો બધા કેટલા હોય? ચાર. ઓકે, હું આશા રાખું બેટા એકદમ ખ્યાલ આવી ગયો હશે. આ બેટા ખાસ ધ્યાન રાખજો, સૌથી મેઇન વસ્તુ છે કે આટલું તમને ખબર હશે તો તમે કોઈ જ પત્તાના દાખલામાં ભૂલ નહીં કરો. ઓકે, ચલો હવે આપણે જોઈએ દાખલો. સરખી રીતે ચીપેલા બાવન પત્તાના ઢગમાંથી એક પત્તું યાદચ્છિક રીતે પસંદ કરવામાં આવે છે, તે પત્તું કાળી હોય. તો પહેલા આપણે શું લખવાનું કીધું હતું? કુલ પરિણામ. તો કુલ પરિણામ, તો કુલ પત્તા કેટલા હોય? બાવન. તો એનો અર્થ શું થયો કે કુલ પરિણામ બરાબર બાવન. ઓકે, ચલો ઘટના નંબર એ, ઘટના એ, પસંદ કરેલ પત્તું, પસંદ કરેલ પત્તું કાળીનું હોય. ચલો કાળીનું હોય તો એનો અર્થ શું થયો? પ્રોબેબિલિટી ઓફ એ બરાબર શક્ય પરિણામ ભાગ્યા કુલ પરિણામ. તો અહીંયા સમજો બેટા, પસંદ કરેલ પત્તું કાળીનું હોય તો કાળી કેટલી હોય? તેર જ હોય, રંગ શબ્દ વાપર્યો નથી, તો તેર હોય તો તેર ભાગ્યા કુલ પરિણામ બાવન, એટલે તેર ચોક બાવન, એટલે એક ભાગ્યા ચાર. ઓકે, એ જ રીતે પ્રોબેબિલિટી ઓફ બી બરાબર લાલની રાણી હોય તો લાલની રાણી, હવે સમજો બેટા, રાણી ટોટલ કેટલી હોય? ચાર, પણ લાલની કીધી તો લાલમાં તો કેટલી હોય? એક જ. તો એનો અર્થ શું થયો? પહેલા લખીએ ઘટના બી, ઘટના બી પસંદ કરેલ પત્તું લાલની રાણી હોય. ચલો લાલની રાણી હોય તો પી ઓફ બી બરાબર શક્ય પરિણામ ભાગ્યા કુલ પરિણામ. ચલો શક્ય પરિણામ કેટલા થયા? લાલની રાણી એક જ હોય અને કુલ પરિણામ તો કુલ પત્તા કેટલા હતા? બાવન. ઓકે, એકદમ સરળ છે બેટા, લખી દો. તો અહીં વિભાગ બે પ્રકરણ ચૌદ પૂર્ણ થાય છે. દરેક વિદ્યાર્થીને ખાસ જણાવવાનું કે બેટા આગામી દિવસોમાં ધોરણ નવનું ઇંગ્લિશ મીડિયમના એસાઇનમેન્ટનું સોલ્યુશનના પણ વીડિયો અપલોડ કરવામાં આવશે, તો જેથી તમારા કોઈ વિદ્યાર્થી અથવા તમારા કોઈ ફ્રેન્ડ્સ હોય કે જે ઇંગ્લિશ મીડિયમની અંદર ભણતા હોય તેમને ચોક્કસથી ચેનલનો લિંક શેર કરી દેજો અને તમે પણ નવા નવા વીડિયો યુટ્યુબના અંદર મેળવવા માટે આજે જ ચેનલને સબસ્ક્રાઇબ કરો. ઓકે.